Good morning.
Very good morning બેટા.
મમ્મી, આ ત્રીજી વાર પૂછ્યું ત્યારે તમે મને એક વાર ગુડ મોર્નિંગ કહો છો સર.
હા હા, બોલ બોલ, શું કે છે?
ફોનને મૂકો ને સાઈડમાં, થોડી વાર બેસો ને મારી સાથે, શાંતિથી વાત કરો ને.
હવે તું બોલ.
ક્યાં છે પેલી જિંદગી? જિંદગીને તો બોલાવો. હવે એને જવાનું છે કે નહીં કોલેજ? પછી મારે લેટ થશે ઓફિસે જવામાં.
અરે હમણાં આવતી હશે, આવતી, શાંતિ રાખ. હું તને શું કહું છું, તારી ને પેલી હેતલવાળી વાત કન્ફર્મ છે?
હા, શું? મમ્મી, કન્ફર્મ તો છે. હવે તમે વારા ઘડીએ પૂછી પૂછીને શરમાવશો નહીં મને. હા, પછી
પણ હું જરા કન્ફ્યુઝનમાં હોઉં ને બેટા, આવું બધું સાંભળું તો પછી મને કન્ફ્યુઝન ના થાય.
પપ્પા, આજે બહુ લેટ થઈ ગયું છે.
હા, તો નક્કી કરી
આવી ગઈ હેતલ?
હા, દામિની ક્યાં છે?
કેમ છે તું?
અરે
મજામાં.
તમે,
પપ્પા,
અરે જય શ્રી કૃષ્ણ, કેમ છો?
અરે તારા પપ્પા છે?
મજામાં?
પપ્પા કેમ કઈ બોલતા નથી?
હા
આ હેતલના પપ્પા છે અને અંકલ આ
શું થયું છે?
બેસો બેસો
મારા મમ્મી.
બેસો પપ્પા, તમે એકવાર બેસો પહેલા.
મારા મમ્મી.
પપ્પા, પપ્પા,
એક કામ કરું.
હા હા હા.
તમને પૂછું છું ક્યારની, શું થયું છે? શું
નહીં નહીં, કઈ.
અરે વાહ,
તમે બંને એકાબીજાને ઓળખો છો?
અરે ના
કોણ ઓળખે છે?
આ બંને
ના ના,
મમ્મી, ઓળખો છો તમે? કેમ કે
ઓળખો છો પપ્પા?
અરે ના ના, મને થોડીક વાત
હા,
અરે હા, ઓળખીએ છીએ,
આ થઈ.
ઓળખો છો?
ઓળખીએ છીએ મતલબ.
ઓળખો છો એટલે?
ઓળખીએ છીએ ને આપણે. હું પૂછું છું ખાલી.
હા, આ દામિનીના મમ્મી હશે. હા,
હે,
હા હા,
એમ ઓળખે ને એમ. હા
અચ્છા.
મમ્મી અમારા બંને ભાઈ બહેનના.
હમ
હા
અચ્છા, આ હેતલના પપ્પા છે એવું છે ને?
હા
હા,
ના ના, આ પપ્પા હેતલ.
હમ
હવે એક જ થયું ને બેટા.
હવે તું મજાક નહીં કરને.
હા,
શું અંકલ?
મમ્મી, એક મિનિટ.
પણ અહીંયા શું કામ?
શું કામ એટલે? મારી બેનપણી છે, એને મને કહ્યું હતું કે મારા પપ્પા મને મૂકી જાય છે, એટલે એના પપ્પાને લઈને આવ્યા અને સારું થયું ને. આ કેટલા સમયથી અમે બંને એકબીજાને ઓળખીએ છીએ.
હમ
હું એના ઘરે જઈ આવી છું, એના પપ્પાને મળું, એના મમ્મીને મળું, એ અહીંયા આવે તમને મળે, પણ આ ફેમિલી ફેમિલી છે ને ક્યારે મળ્યા જ નહીં.
હમ
તો
અને અમે ઘણી વાર વિચાર કર્યો હતો કે એકાબીજા આપણે ક્યારેક ભેગા થઈએ ને તો ચા નાસ્તો કરીએ, પણ કોઈ દિવસ મેળ પડતો જ નહોતો. આજે
વાવ, મસ્ત સરપ્રાઈઝ આપ્યું તમે લોકો એને.
એક મિનિટ, પણ મમ્મી, તમને શું થયું?
હા,
આ તમારા ચહેરાનો રંગ કેમ ઉડી ગયો?
અને પપ્પા
હા હા.
કઈ નહીં, મને જરાક આમ પેલું
ક્યાં ખોવાઈ ગયા છો તમે?
નહીં, મને જરાક.
ગભરામણ જેવું થાય છે. એસી કર ને બેટા.
એસી તમારા મોબાઈલથી ઓપરેટ થઈ રહ્યું છે
હા,
હમ
ને? આ મોબાઈલમાં સેટ જ હશે.
પણ મમ્મી, તમને લાગે છે અલા ગરમી?
ડન. ગરમી, હા, આમ તો ઠંડીનો માહોલ
હા મમ્મી.
સવારથી થોડીક તબિયત નરમ ગરમ જ હતી એટલે.
એટલે. હા
હમણાં તો કાંઈ નહોતું મમ્મી.
અને પપ્પા, હા તમને પણ કઈ નહોતું, અચાનક આ કામિની આંટીને જોઈને તમે કેમ આવી
અરે બહુ બોલવાની આદત છે તને, ચૂપ રે.
ના ના, અરે ના ના, અમે દામિનીના બહુ વખાણ કરીએ અમારા ઘરે.
રીતના?
હા,
હા.
અને તે દામિનીના સંસ્કાર, I mean, તમે દામિનીના સંસ્કાર સારા આપ્યા છે.
હા, પહેલેથી અમને બંને ભાઈ બહેનને છે ને અમારા મમ્મીએ જ ઉછેરીને મોટા કર્યા છે.
મારા પપ્પા.
અરે એ બધું મૂકો, તમે ચા નાસ્તામાં શું લો છો?
હા, હું તો ભૂલી જ ગઈ પૂછવું.
મમ્મી, વાત
હમ.
અરે
અને મમ્મીને પણ લઈને આવવા હતા ને, એટલે કે તારા મમ્મીને લઈને આવવાય ને.
અરે, મારે તો ઓફિસે જવું હતું ને, એટલે મેં કીધું આ રસ્તામાં જ આવતું તારું ઘર, એટલે મેં કીધું તને હું છોડતો જાઉં અને પછી હું ઓફિસે જતો રહું.
હમ.
સારું કર્યું.
અને
મારે પણ આજે લેટ થતું હતું. હું મમ્મીને એ જ કહેતો હતો કે મમ્મી, મારે લેટ થઈ રહ્યું છે, આ બંનેને કહો જલ્દી જલ્દી તૈયાર થાય. પણ આ મેડમ, અમારા મેડમ છે ને, કોઈ દિવસ સમયસર તૈયાર થશે જ નહીં.
સાચી વાત છે દેવાંગની.
ના ના,
હા, અને તમે
હા,
અમારે હા, એના તો વખાણ કરીએ એટલા ઓછા છે.
આના વખાણ કરો છો?
એમના લીધે તો મારા ઘરમાં પણ ડખા થાય છે.
અરે બસ કરો. તમારો બિઝનેસ કેવી રીતે ચાલે છે? શું શું કરો છો અત્યારે?
મારે તો પ્લાસ્ટિકના દાણા બનાવવાની ફેક્ટરી છે અને અમારા ધંધામાં આમ ગણો તો મંદી જ નથી આવતી, કારણ કે મારો જે ભાગીદાર છે ને એ જ બધા દાણા લઈ લે છે અને એનું બહુ મોટું કામ છે.
હમ. હમ.
મારે રિસાયકલિંગનું કામ હશે. આ પેલું પ્લાસ્ટિકની બોટલ બનાવે છે અને
મારી ઈચ્છા, આપણે દૂધની કોથળી આવે ને, એમાંથી અમે દાણા બનાવીએ છીએ.
હા,
વાહ.
વાવ, તો તો મમ્મી બહુ સારો પ્લાન્ટ કહેવાય આ લોકોનો.
હમ.
અરે અમે તો છે અમદાવાદથી જ અમારે કાચો માલ બધો આવે, કારણ કે અહીંયા સુરતમાં તો કોઈ એવું કોઈ કરે જ નહીં ને, કોથળી કોઈ ભેગી નથી કરતું.
સારું કહેવાય.
આપણે દૂધની કોથળી અહીંયા
હમ.
કંઈ વાંધો નહીં.
અમદાવાદમાં બધા ભેગી કરે.
અરે દૂધ પરથી યાદ આવ્યું કે તમારા માટે ચા બનાવે.
રાઈટ.
હા.
ના ના, હવે મારે ઓફિસમાં જવાનો ટાઈમ થઈ ગયો.
ચા પીવો છો ને? અરે ના ના, દામિની બેટા જા, ચા બનાવ જા.
અરે ના ના, અને દેવાંગ તું શું,
હા, ચા.
હું હેલ્પ કરાવું.
હા જા.
હા.
દેવાંગ બેટા તું શું કરે છે?
હું જોબ કરું છું, 40,000 પગાર છે અને ઇન્ક્રીમેન્ટ ઉપર છું, એટલે કે દર વર્ષે 3-4 હજાર રૂપિયાનું ઇન્ક્રીમેન્ટ મળે છે.
તો તમે રોજ બરોજ તો દેખાતા નથી, તો ક્યાં હોવ છો?
અહીંયા જ, મતલબ મને ખબર છે ને કે હું દામિનીને ઘણી વાર મૂકવા આવું, એટલે મને ખ્યાલ છે, નજીક જ રહે છે અહીંથી થોડો.
બાજુના એરિયામાં જ છીએ અમે, સુદામા ચોક અમે રહીએ છીએ.
હા,
બરાબર. તો તું પણ જા ને અંદર, તારે કંઈ કામ હતું ને? બૂમ મારી દામિનીએ તને.
ના ના, હા હા, મારી બેનને થોડુંક તૈયાર કરવાનું, બધું સામાન લાવવાનું હશે તો હું જાઉં, ચા પાણી નાસ્તો વ્યવસ્થા કરું.
હમ. હા
લો.
હા હા. તમે હેતલના પપ્પા છો? આ ખબર નહીં કાંઈ ને કાંઈ છાપી દે બધા. અરે તમે?
હા કામિની.
હા, હું સવારે જ તમારી જોડે વાત કરવાનું વિચારતી હતી, પણ પછી છોકરાઓ હતા તો પછી મેં કીધું ચલો કંઈ નહીં, પણ સારું થયું તમે અહીંયા આવી ગયા.
હા હા, એટલે જ
હવે
સવારે હું પણ એ માટે જ કંઈ નહોતો ભૂલી ગયો, છોકરાઓ છે ને ક્યાં તને બધી આવી વાત કરવી એમ.
હું શું કહું છું તમને કે મારે તમને એક વાત જણાવવી છે જે આજ સુધી નથી કીધી, એ આજે કહેવી છે.
હા હા, બોલ બોલ કામિની.
ને મને સાચે જ નહોતી ખબર કે તમે હેતલના પપ્પા છો, કારણ કે હું હેતલને ઓળખું છું, પણ મેં ક્યારેય તમારા વિશે કે તમારી વાઈફ વિશે ક્યારેય મેં કોઈ વસ્તુ એને પૂછી જ નથી, તો મને ખબર જ નથી કે તમે એના પપ્પા છો.
અરે
પણ જે વાત કહેવા જઈ રહી છું ને હું, એ તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે તમે ને હું છૂટા પડ્યા ને ત્યારે હું પ્રેગ્નેન્ટ હતી અને મારા પપ્પા અને તમારા પરિવારના વિરોધના કારણે મેં બીજે લગ્ન કરી લીધા.
હા,
અને મારા હસબન્ડ ખૂબ સારા છે, તો એમને આ વાતથી કોઈ વિરોધ નથી ઉઠાવ્યો. અને એ જ સમયે આ દામિની મારા પેટમાં હતી અને એ બાળક તમારું છે.
એટલે દામિની મારી દીકરી છે?
હા, દામિની તમારી દીકરી છે. અને આ વાત છુપાવવાનું કારણ ફક્ત ને ફક્ત એટલું જ હતું કે બહાર પાડીશ તો ક્યાંક ને ક્યાંક ઇજ્જત મારી જ જવાની હતી. એટલે મેં આ વાત ક્યારેય કોઈની સામે નથી બોલી. પણ આજે ઘણા વર્ષો પછી તમને જોયા તો થયું કે આ વાત તમને કમસે કમ ખબર તો હોવી જ જોઈએ કે તમારી દીકરી દામિની છે.
અરે મને પણ અત્યાર સુધી ખબર નહોતી. દામિની એટલી ખબર હતી કે મારી હેતલની ફ્રેન્ડ છે, પણ આજે તો બનવા સંજોગ હું અહીંયા આવ્યો અને તને મેં જોઈ અને ત્યારે તો મને ઘડીક તો સાચું ન માની ગયો કે હું આ એક કામિનીને જોઉં છું, અને એમાંય તે આજે આ વાત કરી એટલે તો મારા પગ નીચેથી ધરતી ખસી ગઈ કે દામિની મારી દીકરી છે.
કંઈ હા.
જો મારા પરિવારના દામિની.
દામુ, તું બેટા કેમ કોલેજથી વહેલી ઘરે આવી ગઈ? તારી તબિયત તો ઠીક છે ને?
તબિયત તો સારી છે મારી, પણ તમે બંને શું વાત કરતા હતા?
કાંઈ નહીં બેટા, આ તારા અંકલ, મતલબ કે હેતલના પપ્પા, એમ જ અહીંયા એમનું કંઈક ચાવી એવું કંઈ ભૂલી ગયા હતા તો લેવા આવ્યા હતા, હે ને?
હા હા દામિની.
વર્ષો જૂની વાતો રહી ગઈ હશે નહીં?
દામિની.
ના, એવું કંઈ નથી. કેમ આમ બોલ?
રહેવા દો મમ્મી, મેં બધી વાત સાંભળી તમારી. એટલી મોટી વાત તમે અમારા લોકોથી છુપાવી. માનું છું મમ્મી કે તમારી મજબૂરી હતી, સમાજનો ડર હતો. અમે તો તમારા હતા ને. તમે અમને આ વાત કહી શકતા હતા. મમ્મી, તમારા એકલાએ આ બધું સહન કરવાની જરૂર નથી.
બેટા, ખરો ગુનેગાર તો હું હતો. મેં મારા પરિવારના વિરોધના હિસાબે.
ના ના, આમાં તમે ગુનેગાર નથી. મેં તમને જણાવ્યું જ નથી, એટલે તમે તમારી જાતને દોષ ન આપો. અને બેટા, મને ઘણીવાર એવું મન થતું હતું કે હું તારી સાથે વાત કરું, પણ જ્યારે આજ મારી લાઈફમાં ક્યાંય નથી કે કોઈ જગ્યાએ દેખાતા જ નહોતા મને, તો આ બધી વાત ઉઘાડીને કોઈ મતલબ નહોતો. અને એટલા માટે જ મેં આ વાત ક્યારેય કોઈને નથી કરી. અને આજે આજે સવારે એમને જોયા તો પછી મન થયું કે એટલીસ્ટ આ દામિની તું એમની દીકરી છે તો હું એમને તો કહી જ શકું છું ને.
બેટા, બેટા, તું મારી દીકરી છો. બેટા, તું તારા પપ્પાને એકવાર ગળે તો મળી લે. બેટા, હું મારી દીકરીથી એટલા વર્ષો હું એકદમ અજાણ્યો બનીને રહ્યો. મારી ઘરે આવે, હું એને જોઉં, એ મને જોવે, છતાંય એક અજાણ્યા વ્યક્તિની જેમ અમારે વર્તન કરવાનું.
જો, આ બધું મારા માટે બહુ નવું છે. મને આ બધું હેન્ડલ કરવા માટે થોડો સમય જોઈશે.
હા બેટા, તો તને કોઈ જાતનો કોઈ ફોર્સ નથી કે તું એમને પપ્પા જ કહીશ કે પછી તારે એમને પપ્પા કહેવું જ પડશે.
અરે બેટા, તારે જે કહેવું એ કે, તું મને અંકલ જ કહેતી હતી ને, હું તારે અંકલ જ કે બસ.
ના ના બેટા.
અને હું તો તને દામિની બેટા જ કહેતો હતો, તું બેટા જ કહે તને.
ચાલ, થોડોક ટાઈમ લાગશે એને સમજવામાં, પણ હવે આ સંબંધનો અને આ બધી વસ્તુનો કોઈ મતલબ નથી.
હા,
તો મને પણ તમે માફ કરજો.
અરે માફી તો મારે માગવી જોઈએ, હું ગુનેગાર છું.
સારું, તો કોઈ આવી જાય એ પહેલાં તમે જાઓ.
હા દામિની, હા, અચાનક કેમ આજ મને બોલાવ્યો?
મારે તમારી સાથે એક વાત કરવી હતી.
જો તું એમ નહીં કહેતી કે હવે આપણા લગ્ન નહીં થઈ શકે.
મારા શું કામ એવું કહું?
તો
જો, વાત મારા પાસ્ટની છે, મારા ભૂતકાળની છે.
એટલે તારે પેલા
ના હવે
તો?
વાત એમ છે કે આજે કોલેજથી ઘરે ગઈ ને ત્યારે હેતલના પપ્પા એ મારા ઘરે મારા મમ્મી સાથે વાત કરવા આવ્યા હતા.
કઈ વાત? એટલે વાત તો દેવાંગ અને હેતલના લગ્નની જ હશે ને?
ના,
તો?
હકીકતમાં હેતલના પપ્પા છે ને,
હા,
એ મારા પપ્પા છે.
આ કેવી વાત કરે છે તું? તારા પપ્પા તો બહાર છે ને?
હા, પણ
હા, પણ
વાત આખી એમ છે કે મારા મમ્મી અને હેતલના પપ્પા બંને એકબીજાને પ્રેમ કરતા હતા, પણ આ ફેમિલી વિરોધના લીધે છે ને બંને લગ્ન ના કરી શકીએ.
હા હા, હા, તો
મારા પપ્પા છે ને, એટલે કે હેતલના પપ્પા, એમના પ્રેશરના કારણે એ શહેર છોડીને જતા રહ્યા હતા.
હા હા
મમ્મી જ્યારે મળવા ગયા ને તો મોડું થઈ ગયું હતું અને પછી મમ્મીને ખબર પડી કે એમના પેટમાં એક બાળક છે.
હા હા હા, આવું આવી વાત હતી? આ તો બહુ ગંભીર વાત કહેવાય.
હા, મમ્મીને સમાજનો ડર લાગ્યો, બિચારા ગભરાઈ ગયા હતા કે હવે શું કરે ને શું નહીં.
હમ.
પછી એવામાં મારા જે પપ્પા છે અત્યારે, એમનું માગું આવ્યું. મમ્મીએ એમને બધી વાત કરી અને મારા પપ્પાએ એમનું નામ મને આપ્યું.
હમ.
એમણે કહ્યું કે એમને કોઈ જ વાંધો નથી, એ મારો સ્વીકાર કરશે. તો આખી હકીકત આવી હતી.
હા, એવી વાત છે. એક બાજુ દુઃખ થાય ને એક બાજુ ખુશી થાય એવી આ તારી વાત છે.
હા, ખુશી તો થાય મને કે મને મારા સાચા પપ્પા મળી ગયા, પણ એક બાજુ દુઃખ પણ થઈ રહ્યું છે કે મારા મમ્મીને કેટલું સહન કરવું પડ્યું હતું.
હા, હાચી વાત છે. બરાબર. પણ મારે તને એક વાત પૂછવી હતી
હા,
કે જો આ આપણા રિલેશન છે એ તારા ભાઈને ખબર છે, હેતલને ખબર છે, હવે આ તારા પપ્પા છે એને ખબર પડશે તો? તારા મમ્મીને તો હજી ખબર જ નથી ને કંઈ?
મેં મમ્મીને કાલે જ વાત કરી દીધી હતી.
વાત કરી દીધી હતી?
હા,
તો હું કીધું એણે?
એમણે કહ્યું કે એમને કોઈ વાંધો નથી, એ તમને મળી લેશે. જો છોકરો સારો અને સંસ્કારી હોય ને તો મારી ખુશીમાં જ એમની ખુશી છે.
હા, બરાબર. હા, અને આ તારા પપ્પા તો વિરોધ નહીં કરે ને?
એ શું કામ વિરોધ કરે? અત્યાર સુધી એમ પણ એ ક્યાં મારા જીવનમાં હતા?
એ વાત હાચી, પણ તને જાણ ના હોય તો કહી દઉં કે અમુક વ્યક્તિ જ્યાં સુધી આપણા જીવનમાં ના હોય અને આવે ને તો પછી એ આપણા વિરોધી પણ બની શકે છે.
ના, મારી લાઈફને છે ને હેન્ડલ કરવાનો હક મેં કોઈને નથી આપ્યો. મારી લાઈફ છે, એની સાથે મારે શું કરવું ને શું નહીં ને મારે જોવાનું છે.
હમ હમ હમ.
મારા મમ્મીને કોઈ વાંધો ન હોય ને તો પપ્પાને પણ વાંધો ન જ હોવો જોઈએ.
બરાબર. તારી
અને એમ પણ જો કદાચ પપ્પા ના પાડશે તો હું છું ને, મનાવી લઈશ. ભાઈ પણ છે ને, તમે ભાઈના ફ્રેન્ડ છો, તો પછી ભાઈને મનાવતા ક્યાં વાર લાગશે?
એ વાત તારી હાચી. તો તારા પપ્પા તને મળી ગયા એમને? હમ, ઓરિજિનલ પપ્પા. હમ.
હા.
આ વાતની તો તને જાણ નહોતી ને કઈ?
ના, મમ્મી આ વાત અત્યાર સુધી કોઈને નથી કરી.
હમ હમ.
આ વાત એમને બસ પોતાના સુધી જ રાખી. પોતે જેટલા વર્ષ હેરાન થયા, પોતે જ બધું સહન કર્યું, કોઈને કંઈ ન કીધું.
બરાબર. હમ હમ. બરોબર. હા, તો હવે જઈએ.
હમ.
હે ભગવાન, કેટલા કામ છે, કાંઈ ઉકલતું નથી.
લે, અરે વાહ, મૂળાની ભાજી બનાવી લાગે છે.
બનાવી નથી, બનાવવાની છે.
એટલે હા, બનાવવાની છે.
આ પાંદડા જોઉં છું, હારા હોય ને તો બનાવી નાખવું છે. અને
જો,
એક મિનિટ, હા, કોઈ દી નહીં ને આજે તમે રસોડામાં કેમ આજે તમે રસોઈ કરવાના છો?
અરે ના ના, હું એક ખુશ ખબર આપવા આવ્યો છું તને.
મને ખુશ ખબર?
આજે એની તને બહુ ચિંતા હતી અને એની માટે તું રોજ મારી હારે લડાઈ ઝઘડો કરતી હતી, એ જે તારી ચિંતા હતી ને એનું આજ નિવારણ આવી જાય. લે,
મારી ચિંતાનું નિવારણ તમે લાવશો?
હા, અને તું આ સમાચાર સાંભળીને ખુશ થઈ જાય. લે ને,
સંભળાવો, એવા કયા સમાચાર છે તો ખબર પડે. સમાચાર સાંભળવાની મજા આવે, બીજું તો હું.
જો આ કંઈક તું વાતમાં કંઈક ધ્યાન દે તો કંઈક સંભળાવું ને તો કંઈક મને મૂડ રહે, નકર તું ત્યાં તારું કામ કર્યા કરે ને હું અહીંયા લવારી કર્યા કરું, એમાં મને મૂડ ન રહે, તને કઈ હરખું સંભળાય નહીં.
એક મિનિટ, દર વખતે તમે એકની એક વાત કરો છો, આમ થયું, તેમ થયું, ફલાણું થયું, ઢીકણું થયું. બીજું તમારી પાસે કંઈ નવું હોય છે? અને આ વખતે પણ એવું જ કંઈક હશે અને તમે એમ કહો છો કે હું સારા સમાચાર લઈને આવ્યો છું. શું સારા, શું ખરાબ, કોને ખબર?
અરે અરે જો, આજે છે ને હું આપણી હેતલને લઈ દામિનીના ઘરે ગયો હતો એને છોડવા માટે, તો મેં એના પરિવારને જોયો.
હા. હમ. હા. હા.
એનો ભાઈ દેવાંગ, એની મમ્મી હતી અને એક આપણે આ દામિની, એ ત્રણ હતો એના પરિવારને.
હમ.
હું ત્યાં ગયો અને દેવાંગ છોકરાને મેં જોયો ને સારો છે અને હેતલને પસંદ છે એ છોકરો, અને એ લોકો માણસોય સારા છે, ઘર સારું છે અને આપણે હેતલને ગમે છે. પછી દેવાંગને આ આપણે હેતલ ગમે છે. તો હું એમ કહું છું કે જો તારો વિચાર હોય તો આપણે ત્યાં એના હેતલના લગ્ન કરાવી દેવા છે.
હેતલના લગ્ન એની બેનપણીના ભાઈ હારે?
હા, બંને એકબીજાને પસંદ કરે છે અને મેં જોયો છોકરો સારો છે, અત્યારે 40,000 પગાર છે અને દર વર્ષે વધવાનો છે હોતે ને પગાર.
એક મિનિટ, હા, એક મિનિટ, મારી વાત સાંભળો. જો, છોકરો હારો છે, હારું કમાય છે, ઘર હારું છે, બધા માણસો હારા છે, બધી વાત સાચી. પણ આ બધું તમને કોણે કીધું? હેતલે ને કે તમે આંખે જોયું એ વિચારો છો?
હા,
મને છે ને જે હોય ને ચોખ્ખે ચોખ્ખું કહેજો, કારણ કે એ તો છોકરમાં જ છે. આપણે એમ માવતર છીએ, આપણે વિચારવું પડે આપણા બાળક વિશે કે એ ત્યાં જઈને સુખી થશે, દુખી થશે, શું થશે, એ વિચારવાનું આપણે હોય, સમજ્યા?
અરે પણ જો હેતલને મને કીધું, સમજ્યા? અને મેં જોયું હોતે, હા, આપણે કે હેતલ ઉપર થોડો ભરોસો મૂકવાનો છે. મેં ત્યાં જોયું, છોકરો સારો છે, મેં એની હારે વાતે કરી. હજી આપણે ક્યાં કાંઈ વેવિશાળ કરી નાખ્યું છે, હજી એમ તો તપાસ કરાવશું. આમ ગણને તો 90% મારી આ છે અને 90% માણસો ઓકે છે. અને જો તારો વિચાર હોય તો આપણે આગળ વાત ચલાવશું, લ્યો ને. તો હું બધાને બીજાને કહું હોતે ને, ભાઈ જરીક જોવે આમાં.
એમ.
જો હેતલનું તો ઘર જ કહેવાય, કારણ કે એ ત્યાં જાય જ છે, એટલે એને સહેજે અજાણ્યું નહીં લાગે. એટલે આપણને એમ લાગશે કે આપણી દીકરી છે એના આપણા ઘરના ઘરે જ છે અને દેવાંગ એને ગમે છે, એટલે બધું આમ જો એકદમ ઘીના ઠામમાં ઘી પડી જાય.
બરાબર. હા, માન્યું કે છોકરો હારો છે, આપણી હેતલ ત્યાં સુખી રહેશે, પણ તે છતાંય મા બાપ છીએ, વિચારવું તો પડે હો. અને રહી વાત એની મિત્ર દામિનીની, દામિની હારે એને વર્ષો જૂના સંબંધ છે, આ સ્કૂલ ટાઈમથી એ બંને મિત્ર છે. પણ જો હું શું કહું છું કે આ બધી વાતમાં મને એટલી ખબર પડે છે કે એકવાર આપણે બેસીને બેઠક કરવી જોઈએ, વાતચીત કરવી જોઈએ.
હા, પણ જો તારી હા હોય તો વાત કરવા માટે હું તૈયાર છું. દામિની આ કેટલી વાર આપણી ઘરે આવી ગઈ તે જોઈ, અને તું જ એના વખાણ કરે છે કે દામિની કેટલી સારી છે, સંસ્કારી છે, તો પછી એનો ભાઈ એવો સંસ્કારી જ હોય ને, અને સંસ્કારી હોય નહીં, સંસ્કારી છે જ લે ને.
એમ.
હા, એટલે આમાં શું ને ક્યાંય જોવાનું ન હોય ને બહુ વિચારવાનું ન હોય, આપણે હા પાડી દેવાની હોય.
તો
અને આપણે હેતલ છે ને આપણા ઘરે જ કહેવાય, સમજાય? એનું ઘર એટલે એની ફ્રેન્ડનું ઘર.
સાચી વાત છે. આમ જોવા જઈએ તો ઘરનું જ ઘર કહેવાય ને, કારણ કે એનું જાણીતું ઘર છે, આટલા વર્ષોથી આવે જ આવે છે.
હા
પણ છતાંય જો આ બધી વાતમાં તમે રાજી છો, હેતલ રાજી છે, તો એકવાર બેહીને વાતોચીતો કરી લઈશું.
હા, તે કાંઈ વાંધો નહીં. અને હું એમ કહું છું કે જો આપણે દેવાંગનું ને હેતલનું નક્કી થઈ જાય અને તો પછી દામિની છે ને આપણે દીકરી સમાન જ કહેવાય ને, એટલે હું એમ કહું એની માટે કોઈ સારો છોકરો આપણે હું ગોતી દઉં અને એનાય લગ્ન સાથે સાથે કરાવી દેવી તો, અને હમણાં અહીંયા અહીંયા કરાવી દેવી, સમજ્યા?
હાલે.
એટલે હેતલને કાંઈ અજાણ્યું ન લાગે, એને ત્યાં એની બેનપણી ત્યાં મળવા જવું હોય તો જઈએ કે ને એમ.
સાચી વાત.
સારું, બસ મારે આજ તારી રજા લેવા આવ્યો હતો. લે,
હારું, આ મૂળાનું શાક બનાવું છું તમારા હાટું. હો.
એ આજ તારે જે બનાવે બને, આજ તો હું બહુ ખુશ છું.
હમ. જુઓ, તમને તો ખબર જ હશે કે મારી દીકરી અને તમારો દીકરો એકબીજાને પસંદ કરે છે, એકબીજાને પ્રેમ કરે છે. આ હેતલના પપ્પાએ આવીને ઘરે બધી વાત કરી કે હેતલ જે છોકરાને પસંદ કરે છે, અને આમ પણ તમારી દીકરી દામિની ને મારી હેતલ વર્ષો જૂની ફ્રેન્ડ છે. હા, તો તમને કોઈ વાંધો ન હોય તો અમારી તો હા જ છે.
હા.
તમે તમારા વિષય પર જણાવો એટલે ખબર પડે. જો તમને કહી દઉં, હા, પહેલાં પણ મારી એકની એક દીકરી છે, મારે આગળ પાછળ બીજું કોઈ સંતાન નથી, એટલે અમને અમારી દીકરીને એવા ઘરમાં આપવી છે કે જ્યાં એ સુખી રહે અને શાંતિથી રહે.
ના રીચાબેન, મને તમારી દીકરી જરાય નથી ગમતી, પણ આ તો મારા છોકરાની પસંદ છે એટલે હું હા પાડું છું એમ.
મમ્મી, આવી રીતના કેમ વાત કરો છો?
હા, પછી મારી પણ પસંદ બની ગઈ ને ધીમે ધીમે.
હા, ગમે છે મતલબ. તમે ટેન્શન નહીં લો.
ગમે છે. હા, અને તમે ચિંતા નહીં કરો, હું તમારી દીકરીને મારી દામિનીની જેમ જ રાખીશ.
હા, એમ?
હા.
ના ના, તમે પહેલા તો ડરાવી દીધા કે.
અરે હું તો મજાક કરતી હતી, હે ને હેતલ બેટા?
મારા મમ્મીની ટેવ જ છે આવી રીતના બહુ મજાક કર્યા કરે ગમે ત્યારે.
હા, પણ દેવાંગ, જો બેટા, એવું નથી ને કે બળજબરીથી આ સંબંધ થઈ રહ્યો છે?
અરે ના રીચાબેન ના, હું બેઠી છું ને અહીંયા, તો ચૂપ રહે.
હોતું હશે. હા,
હા હા રીચાબેન, એવું કાંઈ નથી, હું તો એમ પણ મસ્તી કરતી હતી. અને ઘણા ટાઈમ પહેલાં પણ મને દામિનીએ કહી જ દીધું હતું કે મારો દીકરો અને તમારી દીકરી એકબીજા સાથે પ્રેમ કરે છે અને મને આ સંબંધથી કોઈ તકલીફ નથી.
હા, તો તો બહુ સારું કહેવાય. હા, બહુ એટલે બહુ જ સારું કહેવાય, કારણ કે નસીબદાર હોય જેને આ તમારા જેવું ઘર મળે, દેવાંગ જેવો સારો અને સંસ્કારી છોકરો મળે. હા દેવાંગ, તારા અંકલ કહેતા હતા કે તમે.
જોબ કરું છું, 40,000 પગાર છે અને ઇન્ક્રીમેન્ટ મળે છે.
હા. ઓહો, સરસ.
પણ જો મારા વિચારો છે ને આ બીજા બધા છોકરા જેવા વાહિયાત નથી. હું કરિયાવર પ્રથામાં નથી માનતો. બીજું એ કે લગ્ન છે ને સાવ સાદાઈથી કરવા માંગુ છું.
હા
આપણે પૈસાનો કોઈ દેખાડો કરવાનો થતો નથી.
હા,
આ સગાવાલાને જો ખવડાવવું પીવડાવવું હશે તો અમે રિસેપ્શન ગોઠવી નાખીશું, એ અમારા તરફથી.
બરાબર.
બાકી તમારે કંઈ બહુ તામઝામ કરવાની કાંઈ જરૂર છે નહીં, ખોટા ખર્ચામાં ઉતરવાની જરૂર પણ નથી.
અને બને ને તો
અરે પણ અમે તો દીકરીના બાપ કહેવાય, અમારે અમારી રીતે અમારે તો જે થતું એ કરવું પડે ને.
કોર્ટ મેરેજ.
હા, એટલે અમારી ફરજમાં જે આવે છે અમે કહીએ છીએ.
હા, તમે તમારી ફરજમાં આવે એ કહી દીધું, પણ હવે અમારે અમારી ફરજ થોડી ચૂકાય.
હા
અને અમને તો બસ આ હેતલના લગ્નની જ ચિંતા હતી, એને કેવું સાસરું મળે, કેવું ઘર મળશે. અને આ પહેલાં ઓલી ચોખવટ તો કરી દે ને કે હેતલને કાંઈ આવડતું નથી એમ.
હા હા, જો પહેલાં કહી દઉં હો, તમારી દામિની કામે કાજે બધે હોશિયાર છે, પણ હેતલે કોઈ દિવસ કોઈ કામ કર્યું જ નથી, એટલે એને ન આવડે ને તો શીખવાડજો, બોલતા નહીં.
જુઓ રીચાબેન,
આવો, એ તો મારી મમ્મી છે ને, શીખવી દેશે.
હા, હું બધું જ એને શીખવાડી દઈશ, કારણ કે એમ પણ તમારી દીકરી બહુ કામણગારી છે, દરેક વસ્તુ શીખી જ જશે.
હા, એ તો આમ તો શીખે એવી તો છે, પણ શું કરીએ, પહેલેથી લાડકોડમાં ઉછેરી અને.
પણ આ બધી ચિંતા તમે કરશો જ નહીં, હું છું ને, બધું સંભાળી લઈશ.
હા, બાકીનું છે તો હું છું, મતલબ એને બધા કામકાજમાં ધ્યાન આપીશ ને.
તને બધું બહુ બોલવું છે.
મમ્મી, મહેમાન છે હવે.
હા.
મહેમાન નથી, હવે આ ઘરના જ છે.
પણ એમને કેવું લાગશે?
કેવું લાગશે?
આ તો પ્રેમ, હા. આ મારા મમ્મી આવી રીતના જ પ્રેમ જતાવે.
હમ.
પણ બસ
મારી બેન નહીં તે. હા, દામિનીને આમ મારી મારીને જ તે ઘણી વાર એને સમજાવી છે, બરાબર ને?
બસ, આ તમને આવી રીતે હસી મજાક કરતા જોઉં ને તો મારી ચિંતા મટી જાય છે કે મારી દીકરી આવા હારા ઘરે જાય, સમજ્યા?
બરાબર. અરે તમે ચિંતા ન કરો, દામિની અને હેતલ મારી બે આંખો છે એમ સમજી લો. અને તું બેટા આઈસ્ક્રીમ એવું કઈ લઈ આવ.
અરે ના ના.
મમ્મી, આ બંને તમારી આંખો છે તો હું શું છું?
તું મારો આંખોનો તારો છે.
જો, કઈ ખાવું પીવું નથી, પણ બીજી પણ એક વાત કરવાની છે.
કેમ?
એક વાત કરવી છે હેતલને, જે વાત અમને ખબર છે પણ તમને લોકોને નથી ખબર.
હા, પણ તમને નથી ખબર.
શું છે બેટા, બોલ.
દામિનીની વાત છે. દામિનીને એક અશોક નામના છોકરા જોડે છે ને લવ છે અને એ એમની સાથે મેરેજ કરવા માગે છે. જુઓ, સારો છોકરો છે અને સંસ્કારી પણ છે, ખાસું એવું કમાઈ લે છે, વ્યવસ્થિત છે. તો પછી તમે એમના માટે પણ હા પાડી દેશો ને?
જો
બેટા હેતલ,
મારો પાકો ફ્રેન્ડ પણ છે એવું પણ કહી દેવું તું ને.
જો
એક મિનિટ. જુઓ રીચાબેન, આ હેતલે જે વાત મને જણાવી ને એ મારી છોકરીએ મને ગઈકાલે જ કહી દીધું છે.
શું?
હા.
અરે વાહ, આ તો બહુ સારું કહેવાય.
હમ.
હા,
જો મા બાપ પોતાના બાળકોના ફ્રેન્ડ બની જાય ને તો તો બાળકો કોઈ વાત છુપાવે જ નહીં.
હા, અને એ છુપાવીને પછી ભાગી જાય અને બીજું કંઈક ઊભું કરે એના કરતાં બેટર છે કે આપણને સામેથી કહી દે, જેમ કે આને કહી દીધું.
હા હા, વાત સાચી છે, પણ હું શું કહું, જો તમારે એક દીકરી જશે અને એક દીકરી આવશે, એટલે મારો એવો વિચાર છે, જો તમે દામિનીને જે છોકરો પસંદ છે એની સાથે તમારે વિચાર હોય તો તમે ત્યાં આગળ વાત વધારો, આપણે એક હારે બે લગ્નનું ગોઠવી કાઢીએ.
હમ. હા. ના હો રીચાબેન, એવું તો મારે નહીં.
શું ના હો? હા, એવું જ કરાય ને મમ્મી. શું
બરાબર છે.
તો પણ એવું કરવામાં મારી દામિની બિચારાને બધા શોખ અધૂરા રહી જાય. એને એના ભાઈના લગ્નમાં નાચવું કૂદવું હરવું ફરવું બધું ન હોય કઈ.
અરે પણ
હા, તો એક કામ કરો, મહિના પહેલા આ લોકોના લગ્ન ને મહિના પછી દામિનીના લગ્ન, એવું રાખો.
હા બસ, એમ ચાલે.
પણ તો આજે ને આજે ડેટ ફિક્સ કરીને.
કેમ પણ આટલી બધી શેની ઉતાવળ છે?
હા,
હા
એ તો પ્રેમની વાતો કોઈ પ્રેમી જ જાણે મમ્મી.
સાચી વાત છે દેવાંગભાઈ.
હા
હા, બધું જણાવું તને હમણાં.
હા, પ્રેમ સરસ.
હા
અમને લોકોને તો ખબર જ નહીં હોય ને પ્રેમ શું છે.
હા, તમે તો કર્યો જ નહીં હોય ને.
તમારા સમયમાં પ્રેમ હતો?
અરે હદ
મતલબ
હદ.
એટલે
ત્યારે પ્રેમ લગ્ન થયા હતા તમારા?
બે જણા લવ કરતા હોય, ફક્ત હું એની વચ્ચે જ પ્રેમ હોય? અરે મા દીકરા વચ્ચે પ્રેમ હોય, ભાઈ બહેન વચ્ચે પ્રેમ હોય, મા દીકરી વચ્ચે પ્રેમ હોય.
રાઈટ વાત છે.
આ પ્રેમ છે એટલે તો આ દુનિયા છે.
હા,
પણ અમારી જનરેશન છે ને આ બધું ઊંધું જ સમજશે. આ બધા લોકો છે ને પ્રેમ એટલે છોકરા છોકરીનો પ્રેમ એ જ સમજે.
બસ બસ, તમારી જનરેશનની તો વાત જ ન કરો.
હવે બસ કર તું, પહેલા અત્યારે આઈસ્ક્રીમ નો નાસ્તાનું કંઈક કર, જા ઊભો થા, જા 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 જલ્દી.
હા, લઈને આવું છું. હા.